તો મિત્રો, ફાઇનલી ગાઈઝ, અમે મેટ્રો સ્ટેશનમાં જઈ રહ્યા હતા અને આ ગાડીઓ જોઈ શકો છો તમે, કોઈ આવી રહ્યું છે, કોઈક નેતા આવ્યા છે. તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે જવાના છીએ મેટ્રોમાં અને અમદાવાદ જવાના છીએ મિર્જાપુર.
ના ના, બરોબર હે.
તો મેટ્રોનો અનુભવ કેવો રહે છે તે જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. ફાઇનલી ગાઈઝ, મિત્રો, આપણે ધોળાકુવા મેટ્રો સ્ટેશને પહોંચી ગયા છીએ અને આ લિફ્ટ પણ તમે જોઈ શકો છો.
दोस्तों, हम अभी ऊपर आ चुके हैं।
અહીંયાથી આવીને પગ સાફ કરવાના.
तो ऊपर जाना है अपने।
તો મિત્રો, આજનો વિડીયો જોરદાર થવાનો છે, જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે આજે શું શું કરીએ છીએ, અમદાવાદ જવાનું છે, બધા લોકેશનો મિત્રો બતાવવાના છે, તે જોવા માટે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. આ સ્ટેશનનો નજારો તમે જોઈ શકો છો સવાર સવારમાં. આ પેલો મારો ફ્રેન્ડ છે, એ પણ બ્લોગિંગ કરી રહ્યો છે. તો મિત્રો, ધોળાકુવા મેટ્રો સ્ટેશનની ઉપર આવી ગયા છીએ. થોડા લેટ પડી ગયા અમે, એટલે મેટ્રો જતી રહી છે. 10:30 મેટ્રો આવવાની, ત્યાં સુધી અહીંયા વેઇટ કરવું પડશે. મેટ્રો સ્ટેશન તમે જોઈ શકો છો. આ બાજુ જાય છે અમદાવાદની બાજુ. આ છે મિત્રો ધોળાકુવા ગામ, ઉપરથી નજારો તમે જોઈ શકો છો. એન્ડ આ બાજુ છે રાંદેસણ. તો મિત્રો, અહીંયા મેટ્રો સ્ટેશન તો અમે ઊભા છીએ, પણ 10 મિનિટ તો વેટ થઈ ગયો છે. સામે તમે બીજું પણ મેટ્રો સ્ટેશન જોઈ શકો છો. આ રહ્યું, આ છે મિત્રો ઇન્ફોસિટી મેટ્રો સ્ટેશન. અહીંયાથી મેટ્રો આવે છે, આ જોઈ શકો છો તમે. અને મિત્રો, આ જે પીળા કલરની પટ્ટી છે ને, આની અંદર આપણે નહીં જવાનું, કારણ કે અહીંયા ડેન્જર છે, પાવર મેટ્રોનો જે કહીએ તે. તો મિત્રો, મળીએ મેટ્રો આવે ત્યારે, મેટ્રોમાં બેસીએ ત્યારે બ્લોગ ચાલુ કરીએ.
દરવાજા ડાબી તરફ ખુલશે. કૃપા કરીને અંતર ધ્યાનમાં રાખો.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા લોકેશન ઉપર. ગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશન બનાવેલું છે આ ભોયરામાં, તમે જોઈ શકો છો. અને ગાઈઝ, વિડીયોમાં બને રહેજો, આખું બતાવવાનું છે.
गाइस, हम आ चुके हैं इधर जो थलतेज गांव है।
આખું ભોયરામાં મેટ્રો સ્ટેશન બનેલું છે.
तक था सफर अपना।
આવી ગયા ઉપર. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ. નજારો જોઈ શકો છો. અહીંયા બ્લોગ બનાવવાની પરમિશન તો નહીં, પણ તો અમે બનાવીએ છીએ
સ્પેશિયલી તમારા માટે.
તમારા માટે થઈને. તો મિત્રો, એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
No token, only for ticket.
તો મિત્રો, ફાઇનલી અહીંયા સ્કેન કરવાનું છે, પછી ખુલી જાય એટલે નીકળી જવાનું છે.
અહીંયા अच्छा इधर लिखा છે.
આવી જા. આ છે મારો ફ્રેન્ડ.
What is this? तो हम आ चुके हैं इधर।
ફાઇનલી પહોંચી ગયા છીએ. ઇધર પહોંચ ગયે. અહીંયાથી હવે બહારની બાજુ જવાનું છે ઉપર. મેટ્રોનો અંડરગ્રાઉન્ડ નજારો તમે જોઈ શકો છો. આ છે આપણા Sardar Vallabhbhai Patel Statue of Unity.
तो दोस्तों, हम घी कांटा आ चुके हैं और अभी बाहर निकल रहे हैं। जो ये अंडरग्राउंड मेट्रो स्टेशन बना रखी है इन्होंने।
એ પણ બ્લોગ બનાવે છે.
तो हम ऊपर जाते हैं, फिर आपको दिखाते हैं ऊपर का जो व्यू आता है वो।
નિકાસ, એક્સિટ. ચલો ગાઈઝ.
तो हम अभी जा रहे हैं इधर ऊपर।
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આગળ જે જે ફરવાનું છે બધા જ લોકેશનો બતાવવાના છે.
ये कुछ ऐसा ऐसा दिख रहा है मेट्रो स्टेशन, ऐसा कुछ हिसाब किताब है ये लोगों का। ये सीढ़ियाँ है। वीडियो में बने रहेगा, वीडियो में मजा आएगा आपको।
આથી મિત્રો, આપણી ટિકિટ ધોળાકુવાથી ધીંગાટા ફાઇનલી 30 રૂપીસ હતા. ઓર બહારની બાજુ આવી ગયા છીએ. નજારો જોઈ શકો છો તમે. તો ફાઇનલી ગાઈઝ, મિત્રો, અમદાવાદનો નજારો તમે જોઈ શકો છો. આ છે પટેલ રજવાડી એન્ડ આ બાજુ જાય છે આપણે મિર્ઝાપુર બાજુ. અહીંયા મિત્રો, તમારે બાઇકોનું કામ કરાવવું હોય, એસેસરી કરાવવી હોય તો તમે અહીંયા આવી શકો છો. ઘણી બધી દુકાનો બનાવેલી છે. અમદાવાદનું ટ્રાફિક પણ તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા પબ્લિક રિએક્શન તમે જોઈ શકો છો. ફાઇનલી ગાઈઝ, એન્ડ બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી અમે કામ પતાવીને આવી ગયા છીએ. હવે જવાનું સાબરમતી આશ્રમ. અહીંયા નજારો જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી અમે કામ પતાવીને આવી ગયા છીએ. હવે આપણા એરિયા મેટ્રો સ્ટેશનથી જવાનું હોય સાબરમતી આશ્રમ. આશ્રમ બતાવવાનું હોય તમને, બ્લોગમાં બને રહેજો. આ રહ્યું આપણે પેલું અંડરગ્રાઉન્ડ વાળું મેટ્રો સ્ટેશન.
ના,
કેટલી ટિકિટ લે આવા અહીંયાથી સાબરમતી આશ્રમની?
સાબરમતી બહુ ના થાય છે.
તો મિત્રો, આ મેટ્રો સ્ટેશનનો નજારો તમે જોઈ શકો છો. આ છે આપણું દ્વારકાધીશનું મંદિર. અને આ જ્યારે મેટ્રો બનતી હતી ત્યારનું મિત્રો, અંડરગ્રાઉન્ડમાં કેવી રીતે બની એના ઘણા બધા ચિત્રો મૂકેલા છે અહીંયા. નજારો પણ જોઈ શકો છો તમે, એકદમ આ છે નહેર, જોરદાર નજારો છે મિત્રો. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જઈશું ટિકિટ લેવા. આ છે સામે ટિકિટ બારી, ત્યાંથી આપણે ટિકિટ લેવાની છે. તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ગાંધી આશ્રમ, અમદાવાદ.
ઉલિયો તારી
તો મિત્રો, બધા લોકેશન બતાવવાના છે અહીંયાના.
જો તો ખરા. એ.
આ છે ગાંધી આશ્રમ, આ છે બાજુમાં સાબરમતી નદી, આ છે પહેલો કૂવો ગાંધીજીનો.